ભરૂચ તાલુકા મથકના હસોટ ખાતે તંત્ર દ્વારા મુખ્ય માર્ગ નડીને ઉભા કરાયેલા ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા હતા આ કામગીરી દરમિયાન સ્થાનિકો અને વેપારીઓ સાથે વિવાદ પણ જોવા મળ્યો હતો ભરૂચ જિલ્લાના તાલુકા મથક આસોટના મુખ્ય માર્ગ નડીને થયેલા ગેરકાયદેસર દબાણો સામે વહીવટી તંત્ર દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે નેશનલ હાઇવે ઓથોરિટી અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન ડિમોલિશન શરૂ કરવામાં આવ્યું છે એક્સપ્રેસ હાઇવેની કનેક્ટિવિટી મળ્યા બાદ આ માર્ગ પર વાહનોનું ભાર નોંધપાત્ર રીતે વધ્યું છે ટ્રાફિકની સમસ્યાને સંભવિત અકસ્માતો ને ટાળવા માટે મુખ્ય માર્ગ પર ટ્રાફિક ને અડચણ રૂપ બનેલા દબાણો દૂર કરવામાં આવ્યા તંત્ર દ્વારા કુલ અડસઠ દબાણ દૂર કરવામાં આવ્યા હતા કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો દબાણ હટાવવાની આ ઝુંબેશ માર્ગ પર વાહન વ્યવહાર વધુ સરળ અને સુરક્ષિત બનશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે દબાણ હટાવો કામગીરી દરમિયાન વિવાદ પણ જોવા મળ્યો હતો સ્થાનિકો અને દુકાનદારોએ તંત્ર પર આક્ષેપ કર્યો અમુક દબાણો હટાવવામાં આવતા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો હતો દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર અંકલેશ્વરના પુન ગામ નજીક કનેક્ટિવિટી અપાયા બાદ સુરત જતા મોટા ભાગના વાહન ચાલકો આ જ માર્ગનો ઉપયોગ કરે છે ત્યારે અતિવ્યસ્ત એવા હાસો ટાઉનના માર્ગ પરથી દબાણો હટાવી તંત્ર દ્વારા માર્ગ ખુલ્લો કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે મારું નામ ખ્વાજા ઇદ્રિસ ઇલિયા છે સાહેબ મારી એટલી એટલી રજૂઆત છે કે અમે બધા ગલ્લા સ્વૈચ્છિક રીતે જેવી અમને નોટિસ મળી એવી અમે બધા ગલ્લા હટાવી લીધેલા છે અમારા ગલ્લા પાંચ પાંચ છ છ ફૂટના છે તે અમે સ્વૈચ્છિક હટાવી લીધા આ પાછળ અમારા કન્ટેનર છે પંદર પંદર વીસ વીસ ફૂટના તે લોકોએ કોઈ જાતનું અગારથી બી પતર પતરા કે કોઈ બી જાતનું કન્ટેનર હટાવ્યું નથી સાહેબ એવું કહે છે કે એ લોકો બાર ફૂટથી અંદર છે બરાબર તો અમે બી પછી સ્વૈચ્છિક રીતે પાછળ પૂર્ણ કરીને અમે પાછળ હટી જઈએ છીએ પછી સરકારને એના લોકોથી વાંધો નથી તો પછી અમારાથી બી શું વાંધો હોવું જોઈએ તમારી શું માંગ અમારી માંગ એક જ છે એ હટે તો લીગલી હોય તો એ હટી ઇનલીગલી છે કન્ટેનર તો બરાબર સરકારની રોડ પર જમીન છે પીડબ્લ્યુડી ની બધા હટાવવા તો એ બી હટવા જોઈએ ને જો એ નહીં હટે તો પછી એ સાઈઝના પ્રમાણે અમે મીટરનું માપ લઈ લઈએ અને અમે બી પાછળ ગલ્લા પુરાણ કરીને મૂકી દઈએ છે અમારી એટલી રજવાત બસ પછી અમને કોઈ હટાવે નહીં કેમ કે એ બધાનું એવું છે કે લીગલી છે તો અમે બી પછી લીગલી કહેવાઈએ બરાબર બધાનું સર આગળ તંત્ર દ્વારા શું કાર્યવાહી હાથ ધરવામાં આવે છે આ આજરોજ આસોડ તાલુકામાં નેશનલ હાઈવે અડસઠ જેને રોડ આવેલો છે એની આજુબાજુમાં લારી કલ્લાવાળા અડસઠ જેટલા દબાણો નેશનલ હાઈવે તરફથી સર્વે કરી અને દબાણ દૂર કરવા જણાવેલું જેની આજે સવારે દસ કલાકથી દબાણ હટાવવાની ઝુંબેશ ચાલુ કરી છે અત્યાર સુધીમાં હવે અડધા ઉપર પટી ગયું છે અને ઘણા ખરા લારી કલ્લાવાળાઓએ જાતે પણ લારી ગલ્લા હટાવી લેવામાં આવેલા છે જે બાકી છે એ હટાવવાની કામગીરી ચાલુ છે સર ફરી દબાણ ન થાય તે માટે તંત્ર દ્વારા કયા પ્રકારની તક્યતા હા ફરી દબાણ ન થાય એ માટે નેશનલ હાઈવેને દર પંદર દિવસે સર્વે કરવા જણાવ્યું છે અને દબાણ જણાય તો હટાવવામાં આવશે